વિરમગામ પાસે આવેલા વિઠલાપુર જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઓરડીમાં રહેતા બે શખ્સો વચ્ચે ઝઘડો થતાં એક શખ્સ દ્વારા બીજા શખ્સને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને ગંભીર ઈજા પહોંચાડી હતી. કડીની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે વિઠલાપુર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી હત્યારાને ઝડપી પાડ્યો હતો. વિઠલાપુર પાસે આવેલા જીઆઈડીસીમાં જાપાનીઝ પાર્કની પાછળ આવેલા ઓરડીમાં રહેતા અજય સિંધુ પાસી અને સંદીપ ચંદા પાસી વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો અને બંનેને છોડાવવા માટે યુવક વચ્ચે પડ્યો હતો. બાદમાં ઓરડીમાં બંને વચ્ચે ફરી ઝઘડો થતાં અજય સિંધુ પાસી દ્વારા મરણ જનાર સંદીપ ચંદા પાસીને ગળાના ઉપર ધારદાર હથિયારથી હુમલો કરતા ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે કડીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. વિઠલાપુર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી અજયકુમાર સિંધુ જાતે પાસી, મૂળ રહે લહેરામપુર, જિલ્લો સીતાપુર, રાજ્ય ઉત્તર પ્રદેશ, હાલ રહે વિઠલાપુર જીઆઈડીસી જાપાનીઝ પાર્ક પાસે. વિઠલાપુર પોલીસે આરોપી શખ્સને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો.